તો કેમ છો મારા વાલાઓ, બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. મેં તો થોડો હાથ બે ગયો છે, <coughs> ઉધરસ છે એટલા માટે, એટલે છે હું વિક્સ ખાવ છું સવાર સવારમાં. જો નાસ્તા પાણી થઈ ગયા છે ને અમારા ઘઉં જો હજી છે ને અમારા ઘઉં છે ને,
હજી ધનેરા, હજી ધનેરા છે કલો ફરી. હા,
ઘઉં અમારા બગડી ગયા મિત્રો, શું કરું? જો આમ દેખાડો મમ્મી, સમજો પડી ગયા છે એટલે સાફ સફાઈ કરવા ચાલે.
આટલા હતા એ હળી ગયા.
દવા મૂકેલી છે, તેને હજી જીવતા છે કે મરી ગયા?
એ હેરાન એને કાંઈ થતું નથી,
એ કાંઈ નથી થતું.
મેણો સરતો નથી. બોલો,
તો મમ્મી ઘઉં સાફ સફાઈ કરે છે અને હું છે ને અમારી ગાડી જો આવી, આ ગાડીને પપ્પા ગઈકાલે બ્રેક મારો ગયો ને તો બ્રેક આખી તૂટી ગઈ. જો આ આખી બ્રેક તૂટી ગઈ તો રિપેર કરાવવા જવાનું છે મારે ગામમાં, ગાડી મૂકવા જવાનું છે ગામમાં. જો તમે આખું ઓછું થઈ ગયું આમ એવું. ચાલો ગામમાં જઈએ. બ્રેક વિના મારે હાંકવી કેમ, ધીમે ધીમે હાંકવી પડશે. તો જઈ ગામમાં. હજી આપણે આ શૂટ છે ને રિયલમીથી થાય છે, આઈફોનથી કાલથી લગભગ કરીશ. હે
આમી ગાડી આવે તો ઊભી રાખી દેજે.
હા. તો મિત્રો હાલો આપણે ગેરેજે ગાડી પહોંચાડી દીધી, કંઈ વાંધો નહીં. જો આ ક્લસવાય નથી તો મેં ગાડી પુગાડી દીધી. આ ભાઈ બહાર ગયા છે, ક્યારે આવશું ખબર, વાટ જોઈએ. હાલો તો મિત્રો હાલો ઘરે એવો ગાડી મૂકી દીધી. શેઠ આવ્યા હતા કે બોર પછી રિપેર થાય તો થાય, સાંજે કાં ગઈ કાલે રિપેર થાય એમ કીધું કે એવું છે.
દવા જવું.
અને અમારી ઘંટી પણ ખરાબ થઈ ગઈ છે. હવે અમારે જે વાડીવાળા શેઠ છે ને એની પાસે બધું ઘંટીનું કામકાજ એ બધું રિપેર કરાવે. ક્યારે આવે શેઠ અમારે ઘઉં કરશે ને ગામમાં દળા જવા પડશે. લોટ જ નથી રાંધવું શું મમ્મી કામ. હાલો મારે છે ને આઈફોનમાં જે ડેટા ટ્રાન્સફર બધા કરવું છે, એકાઉન્ટ બધા ખોલવા છે, એવું બધું કામકાજ હજી બાકી જ છે મિત્રો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. શું બનાવું મમ્મી આજ? મારા ડાળિયા લાવો, ડાળિયા.
ભીંડાનું શાક કરવું, પણ હવે આમાં મારે ખાઈશું.
મમ્મી પીંડા શાક ન ખવાય.
આ કોબીનું કેટલું થાય?
તમે કોબીન કરી નાખો, મારા પીંડા કરી નાખો, એમ કરો. હાલો હું ડાળિયા ખાઉં, ઉધરસ માટે સારા. આપણે બપોરા ખાઈ એટલે મમ્મી તો કે હું મમ્મી લુખો રોટલો ખાધો, લુખો રોટલો ખાઈને બેસી ગયા, કેમ કે આમની ખવાય નહીં. આ ચીબડું રોટલો ખાધો એમ ને, ચીબડું અને રોટલો મીઠું મસ્ત નાખીને સંભારો કરીને ખાઈ લીધો મમ્મી. અને આપણે ભીંડાનું શાક છે અને રોટલી. હાલો મસ્ત બપોરા કરવા. તો મિત્રો હાલો અત્યારે મારે જવું છે કુંવરબેન લાવડું લેવા. તમને પછી કહીશ શું લેવાના, બધું લેવા જાઉં છું. નારિયેળ લઈને આવો તો કાંઈ કાલે <coughs> મને બોલાતું નથી એક મિત્રો. ગઈકાલના વ્લોગમાં તમે જોઈશું અમરેલીથી નારિયેળ લઈને આવ્યો હતો. એ નારિયેળ, કુંવરબેન લાબડું, પછી બીજું પણ પ્રોસેસ છે. અત્યારે હું જતો હું અમારા વાડી છે ને બાજુ બીજો માર્ગ જવાય ના જ છે ને કુંવરબેન લાબડા એટલે એલોવેરા આપણે કહીએ ને, અમે તો ગુજરાતીમાં કુંવરબેન લાબડું કહીએ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ થઈ ગયો. જઈએ આપણે કોરબાઈને લાબુ લેતા ફટાફટ. હું ગોતો ગોતો ક્યાં આવી આવો ખબર છે, કેવી રીતના ગાડી હાંકીને આવો સમજો. આ નળમાં છે ને કન્ટિન્યુ પાણી ચાલુ રહ્યું છે અને હરવાણા ફૂટી ગયા છે અને મને ક્યાંય નહીં એલોવેરા ક્યાંય ન મળે, પણ અહીં ક્યાંક હાલતા હતા હું ત્યાંથી પાછા વળી જવાનો હતો, પછી આમ નજર કરાઈ ગઈ ને ત્યાં મિત્રો અહીં ઘણા એમ જો પાણી જો અહીં ઘણા છે એલોવેરા જો, વાહ. હા એકાદું છે ને ઉપાડીને ઘરે વાવી દેવું છે, એટલે કોઈ દી અહીંયા આવવું તો નહીં. કેટલા બધા છે જો. હું તો હમણાં નર્વસ થઈને પાછો રિટર્ન ઘરે ગયો જતો, કેમ ગાડી નાખીને આવ્યો જો. સમજો પાણી કન્ટિન્યુ કન્ટિન્યુ પાણી છે ને, હા ચાલુ જ છે. તો અહીં મળી ગયું છે, જેને પણ જોતું હોય લઈ લેજો એલોવેરા. મિત્રો હાલો દીદીનો કોલ આવી ગયો, તેમાં પછી વિડીયો કટ થઈ ગયો ઓટોમેટિક, અને મેં પછી કટિંગ પણ કરી નાખ્યા છે. એક આખું ઉપાડી લીધું ઘરે આવવા માટે અને આની અંદર નાખી દીધું છે થેલી અંદર. તો હાલો હવે ઘર માટે નીકળી જઈએ, પાછા રવાના થઈ જઈએ. હાલો તો મિત્રો હાલો ઘરે રહેવાનો એલોવેરા લઈને આવ્યો છે. એક તો વાઈફ હતી દીધું મેં કુપાલ દાદાની ગાડીમાં બેસી ગયો ફટાફટ, જો આટો મારી વેવા. અને જેવું તમને કીધું તો નારિયેળ હું લેવા લાવ્યો હતું મિત્રો, એ કાંઈ કરવાની પીવા લાવ્યો હતું મિત્રો, પણ ટાઈમ ન રહ્યો મારે મસ્ત પીવાનું, કેટલા દિવસે પીવું નહોતું, પીવા થોડી મિસ્ટેક થઈ ગઈ મિત્રો, પીવા માટે નહોતું લાવ્યું હું કે એનું નારિયેળ નહીં, નારિયેળનું તેલ જે મારે હું સુખતી નથી એના માટેનું સ્પેશિયલ છે મિત્રો. એલોવેરા ડુંગળી બધું મિક્સ કરીને એનું તેલ બનાવવાનું, પણ હું નારિયેળ લઈને આવ્યો, નારિયેળનું તેલ જોઈએ મિત્રો. કોઈ ભૂલક્કડ હવે એ નારિયેળ છે એ પી દઈશું, 50 રૂપિયા લેવું તો ત્રોપું પી દઈશું મસ્ત બધાનું. હમણાં મારા ગામમાં જવાનું થાય, થોડીક 6 વાગે જઈશ આરામથી. અત્યારે તો હવે દુકાન બંધ છે 3 વાગ્યા ને એટલા માટે જો આટા મારે જો. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
આ નોરતામાં તો કે બહુ તડકો પડશે કે.
હાલો તડકો ખતરનાક છે, જો પરસેવાનો રેપ જપ થાય છે. તો મેં ગઈકાલે જે નારિયેળ લાવ્યું હતું ને અમરેલીથી, થોડી મિસ્ટેક થઈ ગઈ છે મિત્રો. જ્યાં મૂસી માટે મારે જો આપણે કાંદા એટલે ડુંગળી, પછી ઓરિજિનલ આપણે ટોપરાનું તેલ, હું નારિયેળનું તેલ એટલે નારિયેળ લઈને આવ્યો, ટોપરાનું તેલ લેવાનું જવાનું હતું 200 ગ્રામ મિત્રો. અને એલોવેરા. આ નારિયેળને શું કરવાનું હોય હવે, આને શું કરવાનું હોય, પી જવાનું હોય. બીજું મિત્રો હવે પીડ્યું પીડ્યું હાલો બગડી દઈને કદાચ આપણે ઢાસી જઈ ઘડ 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 ફટાફટ. હાલો મસ્ત મજાને પી જઈએ. હાલો પીવા પોપટ થઈ ગયો. હા હાલો મસ્ત પી જઈએ. હાલો મિત્રો પીવા તમે પણ નારિયેળનું પાણી આપણે નાખીએ અંદર મસ્ત મજાની ભૂંગળી. હા આપણે હાલો પી આવી જાઓ પીવા મિત્રો. કેવું સારું છે ને, બગડી ગયું કાલનું છે. એક નંબર મિત્રો, કાંઈ કહેતા નહીં.
આવો પીને મળીએ. અને આ બીજી વાત એ જ કે મહેક દીકો ભાભીને કેમ નથી દેખાતા મિત્રો? એ હવે થોડુંક પ્રોબ્લેમના કારણે દરરોજનો ઘરે ઝઘડો રહેતો હતો મિત્રો, એટલે એમનું નોખું ઘર વસાવી લીધું છે. હવે એ નોખા થઈ ગયા છે, એ એમની રીતે હવે રહેશે, અમે અમારી રીતે રહીશ. હું, મમ્મી ને પપ્પા અમે ત્રણે જ રહીએ છીએ, એટલે એ વ્લોગમાં હવે નહીં આવે મિત્રો. કામમાં દરરોજનો પ્રોબ્લેમ રહેતો મિત્રો, એટલે શું કરવું હવે, પર્સનલ વસ્તુ છે, પછી આ તમને કાંઈ શેર નથી કર્યું, માય ગયું જે થયું એ. હાલો નારિયેળ પાણી પાણી જોઈએ, એટલે કોમેન્ટ હવે કરતા નહીં કે મહેક દીકો ક્યાં છે, એ છે અહીંયા જ છે, ક્યાં છે, નવા મકાન બનાવે છે, ના રહેશે બધા. હાલો અમારા નાથ છે. હાલો ફટાફટ હું પાણી ત્યારે પાણી પી લઉં. હાલો મમ્મીની આવી ગયા છે વાડી એટલે બનાવવા માંડ્યા છે. શું મમ્મી આ શું બનાવો?
બોલેવાનું શાક.
ફુલેવાનું શાક બનાવે છે. અને અમારા પપ્પાને મારી વાડી જવું છે ગામમાં, ગાડી રિપેર થઈ ગઈ, ગાડી લેવા જવાનું છે. હાલો હું પપ્પા પડી ગામમાં. તો મિત્રો હાલો ગાડી રિપેર થઈ ગઈ છે. જો કેટલો ખર્ચો કરી નાખ્યો, નવું નાખ્યું આ બધું. ઘરે જઈને વાત કરીએ હા કે કેવી થાય છે. પપ્પા લઈને જાય, હું ગામમાં અટાણું કરતો હતો. હાલો એટલે ઘરે વેવાનું છો, ગાડીમાં ઘણો ઘણો ખર્ચો કરી નાખ્યો, 1500 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો મિત્રો. જો આ નાખ્યું, નવું નાખ્યું આખું, આ તમે દેખાય છે નવું નાખ્યું છે. પછી આ સાઈડ આખું નવું નાખ્યું છે, આખું આખું નવું નાખ્યું, આખી બ્રેક નવી નાખી, કેમ કે તૂટી ગઈ, બ્રેક તૂટી ગઈ હતી. એ બધું હવે કાંઈ ડગ બગ કાંઈ નથી. અને બીજું કે અટાણું કરીએ હશે, અટાણુંમાં જો આ તેલ લાવવાનું હતું મિત્રો, હું તો નારિયેળ પાણી લઈ આવ્યો. હા ટોપરાનું તેલ લાવવાનું તો બનાવે આપણે એલોવેરા બધી પ્રોસેસ કરી. હાલો ડુંગળી લેતા આવું, બધું લેતા આવું છું. હાલો ફટાફટ પ્રોસેસ કરી જ નાખી નાખ્યા. લગાડ તો થવાના મૂછી નથી એવું ખરી તૂટી જાય મિત્રો, ઉગે ખરી પણ બટકી જાય, તૂટી જાય એવું થાય છે. શું કરું મારે એવું બધું છે ને. મમ્મી રોટલી બનાવવા માંડ્યા છે તો <coughs> જો ધુમાડો ધુમાડો વરસાદનું બધું પલળી ગયું હતું મિત્રો.
હું રોટલી બનાવું ભાઈ, હાલો. ના ના, જગ્યા તો થાય ને ભાઈ. હા, ઇન્દ્રા લીલા થઈ ગયા.
તો 50 રૂપિયા.
એ કેટલા આવ્યું? એટલું બધું શું કરું? નાની પણ લેવી તે આવડી.
આ 200 ગ્રામ નાખવાનું હતો, આ 150 ગ્રામ જ આવ્યું. 200 ગ્રામ નાખવાનું હતું, આ 150 ગ્રામ જ આવ્યું. ચાલો બધી પ્રોસેસ હવે ત્યારે કરવા મળીએ. એલોવેરાના પહેલાં હું સાલું ઉખાડ નાખું, પછી એમાં ડુંગળી મિક્સ કરવાની છે, એને પણ મારે છોલવી પડશે ડુંગળીને પણ. પહેલાં એલોવેરાનું સાલ કાઢી નાખો. હાલો ચાલો બધી પ્રોસેસ કરી નાખી. અને આ ડુંગળી મોળી તો આંસુડા આવી જાય મસ્ત. છોલી નાખી આપણે ડુંગળી અને એલોવેરા મસ્ત બે મિક્સ કરવા આપણે છે ને મિક્સરમાં મિક્સ કરી નાખવાનું છે મસ્ત, હા ક્રક કરી નાખવાનું છે. પછી આમાં ઉકાળવાનું છે તેલ નાખી. હાલો ચાલો મિક્સરમાં બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે ખાલી હલાવવાનું છે. હાલો ચાલુ કરવાનું, સ્ટાર્ટ કરવાનું, ચાલુ કરી નાખીએ. ચાલો તો મિક્સરમાં મસ્ત આપણે કરી નાખ્યું છે રેડી. હવે આપણે નાખી દઈએ આ જો ટોપરાનું તેલ. હાલો ફટાફટ. હાસો હોય કે ખોટો હોય મિત્રો, હું બનાવું છું, મારી હું સુકી જાય તો યુટ્યુબમાં વિડીયો જોયો તો ભાઈ. નીકળ નીકળ ફટાફટ નીકળ.
બસ આટલું તો આવ્યું છે, 150 ગ્રામ હતું પૂરું. હાલો હા, આપણે જગાવી નાખીએ ગેસ ફટાફટ. હાલો ગેસ જગી ગયો, હવે નાખી દઈએ ધીમા તાપે, ઉકાળવા દઈએ. પછી નાખી દેવાનો આયરો આ. પછી આ બ્રાઉન કલર કાંઈક કહેતો પીળા જેવું તો થાય ને ત્યાં સુધી ઉકાળવા દેવાનું. ચાલો ક્યારનો મહેનત કરતો અત્યારે થઈ રહ્યું છે. જો લાલ કલર થશે ને ત્યાં સુધી હલાવવાનું, તો મસ્ત લાલ થઈ ગયો છે કલર, તમે જોઈ શકો છો. હવા લગાડો ને દરરોજ એક બે બે વાર આ મૂછું આ ઉગતી નથી ને લગાવવાનું છે મારે, ઉગી જાય તો સારું ભગવાન કરીને. ચાલો ફટાફટ ઠરવા દઉં, પછી હું બોટલમાં ભરી લઉં. વાળું કરી લે મસ્ત મજાનું. ફ્લાવરનું શાક છે, મમ્મી છે, પરસેવાના રેપઝેપ થતા જાય છે.
આમ જરા આખા નવાઈ જ ગયા ભાઈ. કેટલી ગરમી છે,
ગરમી બહુ થાય છે મિત્રો. ચાલો મસ્ત વાળું કરી લઈએ. હાલો વાળું કરવા.
બહુ જ ગરમી થઈ. વાળું કરવાનો.
હાલો જય માતાજી.
જય માતાજી.